અંબાજી ભાદરવી પૂનમ મેળાની શરૂઆત થઈ ગઈ છે. રસ્તાઓ પર ભક્તો બોલ મારી અંબે અને જય મારી અંબેના નાદ સાથે ગુંજી રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળા વચ્ચે આવેલું તીર્થધામ અંબાજી એકાવન શક્તિપીઠોમાંનું એક છે, જ્યાં દર વર્ષે શ્રદ્ધા અને ભક્તિથી ભરેલો આ મેળો ભવ્ય રીતે યોજાય છે. ગુજરાત સહિત દેશભરના હજારો ભક્તો પદયાત્રા કરીને અંબાજી માતાના દર્શન માટે પહોંચી રહ્યા છે. પદયાત્રીઓની સુવિધા માટે સેવાભાવી લોકો અને સંસ્થાઓ દ્વારા પાણી, ભોજન, આરોગ્ય સેવા અને આરામની સુવિધા સાથે સેવા કેમ્પો ગોઠવ્યા છે. બીજી તરફ ધોડાપુર રોડ પર વાહનોની લાંબી મપટી કતારો લાગતી ટ્રાફિક જામ સર્જાયો છે. ભક્તિ અને ભીડ વચ્ચે અંબાજી ધામમાં સાંસ્કૃતિક રમતગમતનો માહોલ છે. રાત્રે વરસાદ અને વીજળીના ચમકારા છતાં યાત્રાળુઓના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી.
પોત્રીસ વર્ષ
પાંત્રીસ વર્ષથી સંઘ લઈને આવો છો?
સંઘ લઈને આવીએ.
કેટલા જણનું છે?
કેટલા કેટલા માણસ છે સંઘમાં?
પહેલો પોત્રીસ જણાનો હતો, હવે વીસ જણાનો થઈ ગયો.
સંઘ લઈને આવો તો કંઈ તકલીફ પડે છે કે શું છે?
ના, કદી નહીં, કદી તકલીફ નહીં પડી.
કોઈની હેરાનગતિ કે એવું કંઈ?
કોઈની હેરાનગતિ નહીં.
ખાવા પીવાનું, પાણીની વ્યવસ્થા?
આનંદ આનંદ આનંદ, બહુ માના પ્રતાપે આનંદ.
તમારી ઉંમર કેટલી થઈ?
પંચોતેર એસી પાંચ છે.
એંસી ને પાંચ થયા.
પંચ્યાસી.
પંચ્યાસી.
હેડીને જાઓ છો તો પગ દુખે ખરા?
ના, નહીં દુખતા, લગી રે નાસ્તો નાસ્તો જઈએ.
અત્યારે દુખે છે.
કડા ગામ ખાતે આજે અમારો કેમ્પ ચાલુ કરેલ છે. આ લગભગ અમારા અહીંયાથી સાતમના દિવસે સંઘ ચાલુ થાય છે, તો અહીંયા બધા ઘણા બધા કેમ્પ લાગે છે. તે કેમ્પ આજે અહીંયા છૂટી જાય છે અને કોઈ સેવા મળતી નથી અને દરેક યાત્રિકોને સેવા મળી રહે એના માટે અમે રાહુલ ચાવડા પરિવારના સમસ્ત ભાઈઓ તરફથી અને મોજીલા ગ્રુપ તરફથી પચાસ એક સ્વયંસેવકો દ્વારા અહીંયા કેમ્પ ખોલવામાં આવે છે, જે આવતા જતા દરેક યાત્રિકોને ચા નાસ્તો, ગોઠિયા, પાર્લેજી અને ખમણ ઢોકળા આ બધી સુવિધા અહીંયા કરેલી છે અને આખા દૂધની ચા અહીંયા આપવામાં આવે છે. આ કેમ્પ સવારે દસ વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવશે, જેથી દરેકને અહીંયા સગવડ મળી રહે. છેલ્લા પાંચ વર્ષથી અમારો આ કેમ્પ ચાલુ થયેલ છે.
હું પેલા આજથી પચીસ વર્ષ પહેલાં ચાલતા અંબાજી જતો હતો. ત્યાંથી મને સેવા કરતા લોકોને જોયા પછી મને ત્યાંથી પ્રેરણા મળી અને પછી હું છેલ્લા દસ વર્ષથી આ સેવાનું કાર્ય કરું છું.
આ યાત્રાઓ માટે કઈ કઈ સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે?
આપણે અહીંયા આપણે ગરમ થેપલા ખવડાવીએ છીએ, એની સાથે આપણે મરચાં આપીએ છીએ, લસણની ચટણી આપીએ છીએ, આખા દૂધની ચા પીવડાવીએ છીએ, મિનરલ વોટર પીવડાવીએ છીએ.
કેટલા દિવસથી શરૂ કરીને અંદાજે કેટલા લોકો ભાગ લે છે આમાં?
અપ્રોક્સ આઠથી દસ હજાર લોકો સેવાનો લાભ લે છે. કદાચ વધારે લેતા હશે, ક્યારે ગણતરી કરી નથી. અને આપણે અડતાલીસથી પચાસ કલાક આપણે સેવા કેમ્પ ચાલુ રાખીએ છીએ.
આયોજનમાં કેટલા સેવકો છે અને સ્વયંસેવકો જોડાયેલા છે આની સાથે?
મારો પરિવાર છે, મારા મિત્રો છે, મારો સ્ટાફ છે, બધા વારા પછી વારા આવી અને સાથે સેવા આપે છે.